સિંહાસન બત્રીસી કે 32 પૂતળીની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. જુદા જુદા લેખકોએ આ વાતને પોતાના શબ્દોમાં જુદી જુદી રીતે વર્ણવી છે. આજે આપણે જે સાંભળવાના છીએ એ શામળ લિખિત 32 પૂતળીની વાર્તાઓ છે એ સાંભળવાના છીએ અને આજે આપણે દેવનગરીની વાર્તા સાંભળશું. જે સિંહાસન વિક્રમ રાજાનું હતું એ સિંહાસન રાજસભામાં ગોઠવ્યું. પંડિતો બોલાવ્યા અને સિંહાસનનું પૂજન કર્યું, બરાબર સાફ કર્યું અને રાજા ભોજ આ સિંહાસન ઉપર જેવા બેસવા ગયા, તેમણે એક પગ ઊંચો કર્યો ત્યાં તરત જ એક અવાજ આવ્યો, આ સિંહાસન ઉપર બેસવાનો તારો અધિકાર નથી. રાજા તો આશ્ચર્યથી સિંહાસનની સામે જોઈ રહ્યા. રાજાએ પૂછ્યું, તમે કોણ છો ને શા માટે મને સિંહાસન ઉપર નથી બેસવા દેતા? એટલે ત્યાંથી અવાજ આવ્યો કે મારું નામ નંદા, હું સ્વર્ગની અપ્સરા. આ સિંહાસન રાજા વિક્રમનું છે. એના જેવો પરાક્રમી અને પરોપકારી હોય તો જ આ સિંહાસન બેસવાનો અધિકાર છે, નહીતર નહીં. રાજા ભોજે બે હાથ જોડીને વિનંતી કરતા કીધું કે રાજા વીર વિક્રમના પરાક્રમની વાત આપ મને કહો. સિંહાસન ઉપર 32 પૂતળીઓ હતી, એમાંથી નંદાએ વાતની શરૂઆત કરી. ઉજ્જૈન નગરીમાં રાજા વીર વિક્રમ, એમના રાજ્યમાં લોકો સુખી, આનંદિત. લોકોને કોઈ વાતનું દુઃખ નહીં, ચોર લૂંટારાનો ભય નહીં. આ નગરમાં એક શિકારી રહે. આ શિકારીનું નામ નરેશ. આ નરેશને ચાર બાળકો. આખો દિવસ જંગલમાં રખડે, બે ચાર પંખી મારીને લાવે, એકાદ સસલું મારે, આમ શિકાર કરે અને પોતાના ઘરનું ગુજરાન ચલાવે. હવે રાત્રિના શેરીમાં જાય, અવનવા ખેલ કરે અને આરામથી જિંદગી ગુજારે. એક દિવસ એ જંગલમાં ગયો, શિકાર કરવા માટે ગયો. આખો દિવસ રખડ્યો, હાંજ પડી ગઈ, પણ શિકાર કાંઈ હાથમાં જ ન આવ્યો. રખડી રખડીને તો ખૂબ થાકી ગયો. એણે વિચાર કર્યો કે હવે તો ખાલી હાથે ઘરે જવું પડશે, એના બદલે સવારમાં ઘરે જઈશ, રાત્રિના કંઈક શિકાર મળશે, ઘરે જઈશ તો છોકરા ખાવા માંગશે. આવો વિચાર આવ્યો એટલે એ ઝાડ ઉપર ચડી ગયો. બરાબર રાત્રિ જામી, જંગલી જાનવરોની ગર્જના સંભળાણી. આ ભયાનક જંગલ, એમાંય અંધારી રાત્રિ, એની તો ઊંઘ ઉડી ગઈ. જાગતો બેઠો, એની આંખો તો ખુલ્લી જ હતી, એ તો જંગલને જોતો હતો. અચાનક એણે હાથ માણસો જોયા, એમના હાથમાં સળગતી મશાલ. આ માણસોએ કંઈક સંકેત કર્યો તો બીજા કેટલાય માણસો આવ્યા. મશાલના અજવાળામાં આખું જંગલ ઝગમગી ઉઠ્યું. આ બધા માણસો રૂપ રૂપના અંબાર જેવા, જાણે બધા દેવલોકના ન હોય એવું લાગતું હતું. આ બધા માણસોથી આખું જંગલ ઉભરાઈ ગયું. વડલાની નીચે એક સિંહાસન ગોઠવ્યું અને આ સિંહાસન તો સોનાનું હતું. આંખના પલકારામાં તો જંગલમાં એક નગર બની ગયું, વિશાળ અને ભવ્ય નગર. મકાનો, દુકાનો, વિશાળ રાજમાર્ગ, બાગ બગીચા, પાણીના ફુવારા અને આ નગરની ચારેય બાજુ કિલ્લો. વેપારીઓ વેપાર કરે, લોકો રાજમાર્ગ ઉપર ફરે, કોઈ બગીચામાં બેઠા, કોઈક વાતું કરે.
નરેશે આંખો ચોળી, એને થયું કે આ તો સપનું હશે, પણ ખરેખર આ તો સાચું હતું. લોકો અવર જવર કરતા હતા, હરતા ફરતા હતા. નરેશ તો વડ ઉપર ચૂપચાપ બેઠો આ દેવનગરીને જોતો હતો. એવામાં એક મોટું હરણ આવ્યું. એના શિંગડા સોનાના હતા, પગમાં ઘૂઘરા બાંધેલા, ગળામાં મોતીની માળા. હરણ આવ્યું એટલે બધા ઊભા થઈ ગયા. હરણ તો ઠાઠ માઠથી સિંહાસન ઉપર બેઠું, જાણે કે આ નગરનો રાજા ન હોય. આ હરણું તો સવાર સુધી નગરમાં રહ્યું. સવાર થયું, સૂર્યનું પહેલું કિરણ નીકળ્યું ત્યાં બધું અલોપ અને પેલું હરણ ઈ અલોપ. નરેશ તો ખુશ હતો. એણે એક દેવનગરી જોઈ, એને શિકાર ન મળ્યો, એ તો ખાલી હાથે ઘરે આવ્યો. એની પત્નીને દેવનગરની વાત કરી એટલે પત્ની ખીજાઈ ગઈ, ગુસ્સે થઈ ગઈ અને બોલી, એક તો કાંઈ ખાવાનું લાવ્યા નથી ને આવા ગપ્પા મારો. નરેશે કીધું, તને સાચું બતાવું નજરે તો તું સાચું માનીશ ને? એની પત્ની આ વાતની સાથે તૈયાર થઈ. નરેશ અને એની પત્ની જંગલમાં ગયા. બંને વડલા ઉપર ચડી ગયા અને હંતાઈને બેહી ગયા. બરાબર અડધી રાત થઈ, અંધકાર બરાબર જામ્યો. મશાલ લઈને માણસો આવ્યા અને દેવનગરી શરૂ થઈ. બંને જણા તો ફાટી આંખે જોઈ રહ્યા. હવાર થયું, દેવનગરી અલોપ. બંને વિચાર કર્યો. પછી નરેશની પત્ની કે, આ વાત રાજા વિક્રમને કરીએ, એ આપણને કાંઈક ઇનામ આપશે. નરેશ સંમત થયો અને હવારના બંને આવ્યા વિક્રમ રાજા પાસે. વિક્રમ રાજા તો સભા ભરીને બેઠા હતા. નરેશ સભામાં આવ્યો, રાજાને વાત કરી. રાજા વિક્રમને આ વાત સાંભળીને આશ્ચર્ય થયું. રાજાએ કીધું, આજે રાતે હું તારી સાથે આવીશ. સંધ્યા થઈ. રાજા વિક્રમ જંગલમાં જવા તૈયાર થયા. ધનુષ્ય અને બાણ લીધા, હાથમાં ખુલ્લી તલવાર અને સાથે નરેશ શિકારી. બંને જંગલમાં આવ્યા, વડલા ઉપર બેઠા, હંતાઈને બેઠા. મધ્યરાત્રિમાં એક અદ્ભુત નગર રચાયું. રાજા વિક્રમ ફાટી આંખે જોઈ રહ્યા. આંખનું મટકું માર્યા વગર એ દ્રશ્ય જોતા હતા. સિંહાસન સોનાનું અને એના ઉપર હરણ બેઠું હતું. રાજસભા જેવું આ દ્રશ્ય હતું અને આખી રાત્રિ નાચગાનના કાર્યક્રમ હાલ્યા. હવાર થયું, હરણ આળસ મળીને ઊભું થયું. એ જવાની તૈયારી કરતું હતું. રાજા વિક્રમ સાવધ થઈ ગયા. એમણે વિચાર કર્યો કે આ હરણ ભાગી જશે તો તમારો ફેરો ફોગટ જાહે, આ નગરનું રહસ્ય જાણવા નહીં મળે. આ હરણનો શિકાર કરું તો રહસ્ય જાણવા મળશે અને હાથમાંથી શિકાર છટકી જાય તો મારા કુળને કલંક લાગે. રાજાએ તો ધનુષ્ય ઉપર બાણ ચડાવ્યું, બરાબર નિશાન લીધું. સનનનનનનનનનનનનનન એમ કરતું બાણ છોડ્યું અને બાણ હરણને વાગ્યું. બાણ હરણને વાગ્યું અને એ તો તરફડવા લાગ્યું. હરણ મૃત્યુ પામ્યું અને રાજા વિક્રમ વડલા ઉપરથી નીચે આવ્યા. વડલાની નીચે સિંહાસન રાખેલું હતું, એના ઉપર વિક્રમ રાજા બેઠા. ત્યાં જોયું તો કોઈ ફેરફાર થયો નહીં. નગર જેમનું હતું એમનું એમ જ રહ્યું.
નગરનો રાજા હરણ એ તો મૃત્યુ પામ્યો. વિક્રમ રાજા સિંહાસન ઉપર બેઠા, તરત જ ઘર ઘર એવો અવાજ આવ્યો અને આકાશમાંથી એક વિમાન આવ્યું. વિમાન તો આ વડલાની નીચે ઉતર્યું. વિમાનમાં દેવદૂત હતા. હરણને સન્માનની સાથે વિમાનમાં બેસાડ્યું અને વિમાન ઉપડવાની તૈયારી કરવા લાગ્યું. રાજા વિક્રમે ઝડપથી છલાંગ મારી. રાજાએ વિમાનની એક પાંખ પકડી અને વિમાનને થંભાવ્યું. રાજા વિક્રમે પૂછ્યું, તમે બધા કોણ છો ને આ હરણને ક્યાં લઈ જાઓ છો? આ હરણને તો મેં મારી નાખ્યું, તોય પાછું જીવતું કેવી રીતે થયું? મારી આ બધી શંકાનું સમાધાન કરો, પછી જ તમને જવા દઉં. દેવદૂતો રાજા વિક્રમને જોઈ રહ્યા. રાજા અડગ અને નીડર હતા, એટલે દેવદૂતે કીધું, આ હરણ ઇન્દ્ર રાજાનો પુત્ર છે. એણે પિતાની આજ્ઞા માની નહીં એટલે ઇન્દ્ર રાજા એને શ્રાપ આપેલો. ઇન્દ્રે તેને કીધું તું કે જા, તું પશુ બનીશ અને પૃથ્વી ઉપર રઝળીશ. પછી પુત્રે પિતાને ખૂબ વિનંતી કરી એટલે રાજા ઇન્દ્રના હૃદયમાં દયા આવી. એમણે કીધું કે તું એક વર્ષ પૃથ્વી ઉપર ભટકતો રહીશ, ઉજ્જૈન નગરીના રાજા વિક્રમના હાથે તારું મૃત્યુ થશે, ત્યારે તું પશુમાંથી દેવ બનીશ અને સ્વર્ગમાં આવીશ. આજે એની મુક્તિ થઈ એથી અમે એને લેવા આવ્યા છીએ. દેવદૂતો રાજા વિક્રમને વંદન કરી અને વિમાન ઘર કરતું આકાશમાં ઉડી ગયું. શિકારી નરેશ તો વડ ઉપર બેઠો હતો, બીકથી એ ધ્રુજતો હતો. રાજાએ તેને નીચે બોલાવ્યો. એ તો ડરતો ડરતો નીચે આવ્યો. આસપાસ તો સોનાની નગરી, હીરા માણેક મોતી અઢળક. રાજા વિક્રમે નરેશને કીધું, તારામાં તાકાત હોય એટલું ધન તું લઈ જા, તારી હાથ પેઢી બેઠા બેઠા ખાય તોય નહીં ખૂટે એટલું આ ધન છે. નરેશ તો હીરા મોતીના પોટલા બાંધવા માંડ્યો, છતાં એને ઉત્સાહ નહોતો. મનમાં કંઈક ઉદ્વેગ હતો, એ ચિંતામાં હતો. રાજા વિક્રમે બારીકાઈથી જોયું. પછી નરેશને પૂછ્યું કે તું ઉદાસ કેમ છે? તને આટલું બધું ધન મળ્યું છતાં તને આનંદ નથી? નરેશે કીધું, આ હરણ મેં તમને બતાવ્યું ને એમાં મેં ભૂલ કરી. જો મેં હરણનો જ શિકાર કર્યો હોત ને તો આ બધી સંપત્તિ મને મળેત અને હું આ નગરનો રાજા થાત. તમને મેં હરણની વાત કરીને એ મૂર્ખાઈ કરી, એટલે હું મારી જાતને ધિક્કારું છું. આ સાંભળીને રાજા વિક્રમ હસ્યા. રાજા વિક્રમ તો પરોપકારી હતા, દુખિયાના બેલી હતા. તેઓ સિંહાસન ઉપર બેઠા હતા, ઝડપથી ઊભા થયા, નરેશની પાસે આવ્યા અને એનું બાવડું પકડ્યું, સિંહાસનની પાસે લઈ ગયા અને કીધું કે તું આ સિંહાસન ઉપર બેસ, તું આ નગરનો રાજા, આ મહેલ, હાથી, અશ્વો, ઘોડા બધું તારું, તું આનો માલિક, મારે કાંઈ નથી જોતું, હવે તું ખુશ ને? નરેશ સિંહાસન ઉપર બેઠો, એના મુખ ઉપર આનંદ આનંદ આવી ગયો, પણ પાછો ઉદાસ થઈ ગયો. મોઢું જાણે પડી ગયું, જાણે સંતોષ જ ન હોય. રાજા વિક્રમે ફરીવાર પૂછ્યું, કેમ ભાઈ, હવે તો તું રાજા થયો, હવે શાનું દુઃખ? નરેશ બોલ્યો, તમે મને રાજ્ય આપ્યું, અઢળક સંપત્તિ આપી, પણ હું તો શિકારી જાતિનો, મને કોણ રાજા ગણશે? બીજા રાજાઓ મને માન નહીં આપે. રાજા વિક્રમ તો પરોપકારી હતા, એ તરત બોલ્યા, તારી સાથે મારી પુત્રીના લગ્ન કરીશ, પછી તને બધા રાજા માનશે. અને નરેશના મોઢા ઉપર હાસ્ય આવી ગયું, એ તો ખૂબ ખુશ થઈ ગયો. બરાબર છે, પછી તો બધા મને રાજા માનપાન આપશે, બરાબર છે. વિક્રમ રાજાએ દેશ પરદેશના રાજાઓને આમંત્રણ આપ્યું.
બધા રાજા કિંમતી ભેટ સોગાદ લાવ્યા. ધામધૂમથી નરેશ અને રાજકુમારીના લગ્ન થયા. હવે નરેશ શિકારી સાચો રાજા બન્યો. હવે તો એ નરેશ સિંહ તરીકે ઓળખાતો થઈ ગયો. નંદાએ વાર્તા પૂરી કરી અને બોલી, હે રાજા ભોજ, આવા પરોપકારી રાજા જો હોય તો જ આ સિંહાસન ઉપર બેસી શકે. નંદા પૂતળી આકાશમાં ઉડી ગઈ. એને ઇન્દ્રની રાજસભામાં ફરીથી સ્થાન મળ્યું. મિત્રો, જો તમને 32 પૂતળીની વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.